બીજું પિસ્તાલીસ દિવસે આપણે જે કાવી ચરમીની દવા એડવાન્સમાં મારતા હોય તો આ એડવાન્સમાં દવા તરીકે કામ કરશે આને કરશું નાખવાનું છે પંપમાં એની સાથે કોઈ પણ સારી કંપનીનો એમ પિસ્તાલીસ પંપમાં ત્રીસ થી ચાલીસ ગ્રામ અને પુષ્કર પાંત્રીસ એમ એલ આ ત્રણ દવા મિક્સ કરી ડોઝ મારી દેવાનો કોઈ સારી કંપનીનું એમ પિસ્તાલીસ ત્રીસ એમ એલ સમર્થ પુષ્કર ગોલ્ડ પાંત્રીસ એમએલ આ સ્પ્રે મારી દેવાનો ચાર થી પાંચ દિવસની અંદર તમારે જે જીરો બેસી જવાના પીળા પડવાના સુકાવાના ગુંડા પડી જવાના કોઈ પણ પ્રકારનો પ્રશ્ન એ છે એનું સો એ સો ટકા નિરાકરણ થાય અને છોડ ઝડપથી વૃદ્ધિ કરશે ફ્લાવરિંગ જોરદાર થશે દાણાય સારા બંધાશે અને કાળી ચરમીની એડવાન્સમાં દવા છટાઈ જાય એટલે આ સસ્તો સારો અને સો એ કારગર જે હોય છે તમારા જે રોગ લાગ્યો છે તમે એની દવા છડશો એટલે એની અસર થતા બે થી ત્રણ દિવસ થાય આ તમારે ચોથે દિવસે જેને ખેતરમાં રિઝલ્ટ જોઈ લેવાનો તમને સો એ સો ટકા રિઝલ્ટ મળેલો દેખાય યાદ રાખજો કેડિયમ સમર્થ પુષ્કર ગોલ્ડ અને એમ પિસ્તાલીસ માટે